અહેવાલે જાગ્યા ધારાસભ્ય અને અધિકારીઓ છતાં કડીના રસ્તાઓ આજે પણ ખસ્તાહાલમાં. Story report by Ismail Ghanchi, Kadi.
વિવાદ તો રાજપુરથી ચોદરડા રોડ, કે જે રોડ બહુ ખરાબ થઈ ગયો છે એવું ગ્રામજનોની રજૂઆત હતી. એટલે રજૂઆતના આધારે મેં શ્રી અધિકારીને વાત કરી, એટલે અધિકારીશ્રીએ મને એવું કહ્યું કે ભાઈ, આ રોડનું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે. તો મેં કહ્યું કે ભાઈ, ટેન્ડરની પ્રક્રિયા ચાલુ ભલે રહી, ટેન્ડર જ્યાં સુધી કોન્ટ્રાક્ટરને સોંપાય નહીં ત્યાં સુધી તમે જે કોઈ પણ સમસ્યા હોય એને ઉકેલી દો. આ જ રજૂઆત હતી. એટલે એમાં થોડી ગડબડ થઈ ગઈ. એટલે હવે આ વિડીયો કોણે ઉતાર્યો, શું એ મને તો ખ્યાલ નથી ને લોકોએ વિડીયો આ સોશિયલ મીડિયામાં મૂકી દીધો છે. પરંતુ એ પછી એ અધિકારીશ્રીને મેં બોલાવ્યા, અધિકારીશ્રી સાથે વાત થઈ, અધિકારીશ્રીએ પોતાની ભૂલ પણ કબૂલી અને જે પણ કોઈ કામ હોય જે રોડના એ કામ પણ કરવાની એણે ચાલુ કરી દીધું છે. એટલે હવે આ પ્રશ્ન આટલેથી પતી જાય. હવે જુઓ, ધારાસભ્યશ્રીને અધિકારીઓ બધા સાંભળે જ છે, નથી સાંભળતા એવું નથી, અને લોકો કામ પણ કરે છે. પરંતુ કંઈક ગમે તે કારણસર આવું બની ગયું હોય તો એમાં આ મુદ્દાને બહુ ઉછાળવાની આપણે બહુ મને યોગ્ય લાગતું નહીં.
હવે કામ ચાલુ થઈ ગયું છે ત્યાં?
આ કામ કરવાનું અધિકારીશ્રીએ કહી દીધું છે કે હું કામ કરી દઉં છું.
પટેલ ઓજસ મારું નામ, ડેપ્યુટી એન્જિનિયર કડી પંચાયત, આરએમબી પંચાયત કડી.
ઉજેશભાઈ, શું કહેશો, ગઈકાલે તમારો ધારાસભ્યની જે વાતચીતનો વિડીયો વાયરલ થયો છે એ બાબતે?
એ વિડીયોમાં જે બતાવવામાં આવ્યું છે એ બધું ખોટું છે. રસ્તો મંજૂર થઈ ગયેલો છે અમારો અને ટેન્ડર પણ ઓપન થઈ ગયું. શોર્ટ ટર્મ એજન્સી આવીને અઠવાડિયે 10 દિવસમાં એ રોડ આખો રિસર્ફેસ થઈ જવાનો છે. સરકારને ખોટું વધારાનું ભારણ ના પડે એના માટે કીધેલું છે અને ખાડા પણ પુરાઈ દીધેલા છે. ખાડા નથી, રોડ થોડો ખરાબ છે, એ થોડા સમયમાં અઠવાડિયા 10 દિવસમાં એ રોડ રિપેર થઈ જશે આખો.
ધારાસભ્યને લોકોએ રજૂઆત કરી કે ખાડા ઘણા સમયથી છે, પૂરવા પડ્યો છે, તમને ફોન કર્યો, તમે સ્પષ્ટ ના પાડી એવા શબ્દો સંભળાય છે.
ના ના, ના નથી પાડી સાહેબને, ના નથી પાડી. એ બાબતે જે વસ્તુ હતી સાહેબને સમજાવ્યું હતું. વિડીયો અધૂરો મૂકવામાં આવેલો છે. સાહેબ જોડે પહેલાં ચોખવટ જ થઈ હતી. સાહેબને એમ જ કીધેલું હતું કે સાહેબ, મંજૂર થઈ ગયેલો છે રસ્તો, ટેન્ડર ઓપન થઈ ગયો છે, એજન્સી પણ આવી ગઈ છે, શોર્ટ ટર્મમાં એ રહ્યો ચાલુ થઈ જશે. સાહેબને સમજાવ્યું હતું, પણ સાહેબે એક જ દિવસમાં રિપેર કરવાનું થયું હતું, એટલે એક દિવસમાં તો કોઈ પણ રસ્તો મારા જોડે પણ લેબર નહીં હોય ના તો હું રિપેર ના કરાવી શકું તાત્કાલિક. એ જ વાત હતી, એમાં ના હતી. 2-4 દિવસ મળ્યા હોત તો હું પણ રોડ રિપેર કરાવી શકતો હતો.
ત્યારબાદ ધારાસભ્ય ઓફિસે આવ્યા, તમારી કોઈ ચર્ચા થઈ?
સાહેબ જોડે ચર્ચા થઈ ગઈ, સાહેબને પણ ખ્યાલ આવી ગયો કે વાત સાચી છે કે ખોટો ખર્ચો પાડીને અને શોર્ટ ટર્મમાં જો અઠવાડિયામાં રિપેર થઈ શકતો હોય તો શા માટે ખર્ચો કરવો એમ.